મુશીને મને સપોરા નથી ગંધર્ભ્યા મેલડી છો. ખબર છે ને? જાઓ 2 વરની બાધન માનતા આમ આમ ધૂણ ઘઉં લેન નાખ, એકવી કણનો વધાવો એટલે પેલા આમ પકડા પાછા ખોલો, હા કે એકવી કણ હારું ભાઈ બરોબર 24 મહિના થાય એટલે પાછો તો મને પૂછવા આવજે. એટલે પેલો 24 મહિના સુધી આટા ફેરા આટા ફેરા આટા ફેરા આટા ફેરા આટા ફેરા. એવું કેવું જોઈએ, જો હું બેઠી છું, અહીં નારાયણની સાક્ષીએ બેઠી છું, એવું કહું કે તારા ઘરે શિકોતર છે ને 4 વાગે શિકોતર સફેદ લુગડે દર્શન દે ને તો દીવો આપી દેજે, હું મેલડી છું, એવું કહું. મારા કરોડો માણસો જવાબ આલવાનો છે. આ કળિયુગ પર હું જેટલા વર્ષ બેહું ને જેટલા વર્ષ હું તમને મળું ને જેટલા વર્ષ હું બોલું ને એટલા વર્ષ મારા દરેકના જીવન પરિવર્તન કરીને એમની ખોવાઈ ગયેલી, રહી ગયેલી, રિહાઈ ગયેલી માતાઓને મનાઈને પછી મારા નારાયણના ઘરે સ્વયં જવાનું છે, હું મેલડી છું. એટલે નવા દીવા કરતા નહીં, આ દુનિયા છેતરી લે છે. 10 દીવા કરાવશે પછી તમે મળવા જશો ને જવાબ નહીં આપો, જવાબ નહીં આપો, નહીં આપો, નહીં આપો. મારી સલાહ છે કે દરેક દીવા કરતા પહેલા 10 વખત વિચાર કરજો. આપણા ઘરે આપણી ચાઉનનો દીવો થતો હોય ને તો એને પૂછ્યા વગર મેલડીનો દીવો ના કરાય. આપણી ચાઉન જબરી મેલડી નહીં. અને સધીન દીવો થતો હોય ને તો એને પૂછ્યા વગર ઝોપડીનો દીવો કરાય નહીં, કારણ કે આપણી શિકોતર જબરી હતી. એટલે યાદ રાખજો, ગમે ત્યાં જોવડાવ જોવડાવ કરતા પહેલા તમારી માની ભક્તિ કરીને તમારી માના ચરણમાં અને શરણમાં જઈને એની પાસેથી થોડું જ્ઞાન લો, નકર લોકો ભૂલા પાડી દેશે. આજે હું માણસના 20 દીવા બતાવું, એ માણસ તો કરવાનો ને, સ્વાભાવિક કરવાનો ને. આ માતાજી સાચા છે, આ માતાજી દીવા બતાયા એ અમારા હશે જ. એટલે 20 દીવા માણસ કરે. કેટલા કરે? 2-2 3-3 વર્ષ જાય, કશું થાય નહીં એનું. પછી પાછો તો મારી પાસે આવે ને, જો કદાચ મારી પાસે ના આવે તો બીજે જાય, બીજે જાય એટલે શું થાય? ભાઈ તમારા ઘરે તો આ માતાજી છે. એટલે બિચારો બોલીએ ના એક કે હું ફલાણી જગ્યાએ ગયો હતો 2 વર્ષ પહેલા ને 2 વર્ષથી જતો હતો, મને 20 દીવા બતાયા, હું 3 વર્ષથી કરું છું પણ જીવન પરિવર્તન થતું નથી. હું એવું કહું છું કે તમારા દાદાએ જો કોઈક મકાન ઘરે ગામડે પડ્યું હોય ને ત્યાં જઈને કુળદેવી દીવો કરો, જો 21મો દીવો ચાલુ થાય અને 20 દીવા બંધ ના કરી દેવા પડે ને તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં. આપણી કુળદેવી બેઠી હોય ને, આપણી માં બેઠી હોય ને, ખોડિયાલ મેલડી બહુચર જે કઈ આપણી કુળદેવી બેઠી હોય ને એને પૂછ્યા વગર કોઈ દીવો થાય નહીં. થાય? આપણે લગ્ન કરી માણસો લગ્ન કરવા ગયા ને, લગ્ન કરવા તો પૈણીને સીધા ક્યાં આયા? મંદિરે ગયા હતા ને. મંદિરે ગયા એટલે માતાજીની પાસે સહી કરાવી, કુદરત ભગવાન માતાજી સહી કરાવે. કોણ છે? કે મારો દીકરો છે. કોણ છે? કે વાહુ છે. એટલે પેલા દિવાલે પંજા મારે, મારે ને, એ પંજા નથી માર્યા, એ કુળદેવીને ત્યાં સહી કરી છે કે તારે ખાતાવાળી હું થઈશું. એટલે માં કે જા તારા દીકરો આલીશ, હું મેલડી છું કુળદેવી તરીકે કે એમ.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.